મત્સ્યાસન. અહીંયા કેટલાક મત્સ્યાસનના ફાયદા બતાવ્યા છે. મત્સ્યાસન કરતા પહેલાની સાવધાનીઓ અહીંયા બતાવેલી છે. આ આસન માટે સૌપ્રથમ પદ્માસનમાં બેસી જાઓ. હવે કાળજીપૂર્વક પદ્માસનની સ્થિતિમાં તમારી પીઠ પર સંપૂર્ણ રીતે સૂઈ જાઓ. હવે તમારી કોણી અને હથેળીઓ વડે તમારી જાતને ટેકો આપીને તમારા માથાના ઉપરના ભાગને જમીન પર રાખવા માટે તમારી ગરદનને પાછળની તરફ લંબાવીને ફક્ત તમારી પીઠનો ઉપરનો ભાગ ઊંચો કરો. હવે તમારા હાથ વડે પગના અંગૂઠાને પકડો. આ મત્સ્યાસનની અંતિમ સ્થિતિ છે. આ સ્થિતિમાં પાંચથી દસ શ્વાસો સુધી રહો. હવે સૌપ્રથમ અંગૂઠાને છોડી હથેળીઓ જમીન પર ટેકવીને માથાને સીધું કરો અને બેઠા થઈ જાઓ અને આરામ કરો. મત્સ્યાસન વેરિએશન તમે yoga વ્હીલની મદદથી આવી રીતે કરી શકો છો.